ઉપલેટાના મોજીરા પાસે આવેલ જીવાદોરી સમાન મોજ ડેમમાં ઉપરવાસમાં ભારે વરસાદને પગલે નવા નીરની આવક થઈ છે. તો મોજ ડેમમાં આ નીરની આવકને પગલે સત્યાવીસ દરવાજા સાત ફૂટ જેટલા ખોલાયા હતા. તો અનેક સ્થળે લોકો ફસાતા રેસ્ક્યુ પણ કરવામાં આવ્યા હતા. ઉપલેટા પંથકમાં ભારે વરસાદને લઈ મોજ નદી બે કાંઠે વહેતા ગાંડીતુર બની છે. તો ઉપલેટા શહેર પાસે આવેલ મોજ નદીના કાંઠે પૌરાણિક શ્રી સોમનાથ મહાદેવના મંદિરમાં પાણી ઘૂસી ગયા છે. પવિત્ર શ્રાવણ માસમાં શ્રી સોમનાથ મહાદેવના મંદિરે જવા માટે રસ્તો પણ પાણીમાં ગરકાવ થયો છે. મોજ ડેમના કાંઠા વિસ્તારમાં લોકોને પણ સાવચેત રહેવા તંત્ર દ્વારા સૂચના અપાઈ છે. તો સતત વરસી રહેલા ભારે વરસાદને કારણે શહેરના શાક માર્કેટ, સ્વામિનારાયણ સોસાયટી, કટલેરી બજાર, જીકરિયા ચોક વિસ્તાર, જીરાપા પ્લોટ વિસ્તાર, દ્વારકાધીશ સોસાયટી અને જડેશ્વર વિસ્તાર સહિતના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. બીજી તરફ વાત કરીએ તો ઉપલેટા ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદને પગલે ગ્રામજનોની હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ઉપલેટાના મોટી પાનેલીથી જામજોધપુરના માંડાસણ જવાનો રસ્તો, જે ફુલઝર તળાવના કાંઠા પર ત્રણ ફૂટ પાણી વહેતા રસ્તો પાણીમાં ગરકાવ થયો છે. રસ્તો પાણીમાં ગરકાવ થતા જામજોધપુરના બગદરા ગામના બ્રાહ્મણ પરિવારની દીકરી ઉપલેટા ડિલિવરી માટે જવા એક કલાકથી પાણીમાં ઉતરવાની રાહ જોઈતી હતી, ત્યારે સ્થાનિકોએ જેસીબીની મદદ થઈ રેસ્ક્યુ કરી આ મહિલાને હોસ્પિટલ ખાતે પહોંચાડી હતી. તો ઉપલેટા પંથકમાં ભારે વરસાદના પગલે સીમ વિસ્તારમાં પાણી ફરી વળ્યા હતા, જેને લઈ ઉપલેટાના નીલાખા ગામે સીમ વિસ્તારમાં રહેતા લોકોએ સ્થળાંતર કરવું પડ્યું હતું. જેમાં એક વ્યક્તિ વાડી વિસ્તારમાં પાણી ભરવાના કારણે ફસાઈ હતી, ત્યારે ગામથી અંદરના ભાગે દૂર દૂર ખેતરમાં ફસાયેલ વ્યક્તિને ગામ સુધી લાવવા સ્થાનિકોનો પ્રયાસ નિષ્ફળ જતા ઉપલેટા તંત્રનો સંપર્ક કરાયો હતો, ત્યારે એસડીઆરએફની ટીમ દ્વારા ફસાયેલ વ્યક્તિનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું હતું. જયેશ મારડિયા, Gujarat News, Upleta.